નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારોની શરૂઆત કરીશું રાજકોટથી. તો રાજકોટમાં મિશ્ર ઋતુના કારણે રોગચાળો વકરી રહ્યો છે, જેમાં પાણીજન્ય રોગો ટાઇફોઇડ અને કમળો પીછો છોડવા તૈયાર નથી. ચાલુ સપ્તાહે કમળાના વધુ ચાર અને ટાઇફોઇડના પણ વધુ ત્રણ કેસ નોંધાયા છે. મચ્છરજન્ય રોગચાળામાં ડેન્ગ્યુના ચાર દર્દી સામે આવ્યા છે. મલેરિયા, ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયા નથી. સાપ્તાહિક આંકડા અનુસાર શરદી, ઉધરસ, તાવ, ઝાડા, ઉલટી સહિત વિવિધ રોગના એક હજાર પાંચસો પંચાવન દર્દીઓ નોંધાયા છે, જેને લઈને આરોગ્ય વિભાગ વધુ સતર્ક બન્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીના ક્લોરિનેશનની ચકાસણી તેમજ ફોગિંગ અને પોરાનાશક કામગીરી ઝડપી કરવામાં આવી છે.